નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ટ્રિપલ તલાકનો ઐતિહાસિક ચુકાદો સ્ક્રીન પર લાવ્યા પૂર્વ ન્યાયાધીશ સ્વાતીબેન ઠક્કર (ચવ્હાણ). ભારતના પૂર્વ મુખ્ય ન્યાયાધીશ તથા આપણા નાંદેડ ગુજરાતી સમાજની દીકરી સ્વાતીબેન ઠક્કર હવે સિનેમાની દુનિયામાં પ્રવેશ કર્યો છે. તેની પહેલી film the Saira Khan case એક વાસ્તવિક કેસથી પ્રેરિત છે, જે તેની પોતાની કોર્ટમાં આવ્યો હતો. દિલવાલે દિલજાલે, દીવાને, કયામત, દુશ્મની અને ત્રિમૂર્તિ જેવી ફિલ્મો માટે જાણીતા ફિલ્મ સર્જક કરણ રાઝદાને આ ફિલ્મનું સહલેખન અને સહ દિગ્દર્શન કર્યું છે. આ ફિલ્મ દસ ઓક્ટોબરે થિયેટરોમાં રિલીઝ થશે અને તેનું ઓફિશિયલ પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. આ ફિલ્મને સોલ ફિલ્મ્સના બેનર હેઠળ સલીમ લાલાની, નિઝા નિઝાર લાલાની, શમશુ પિરાની, નિમેશ પટેલ અને અન્યોએ પ્રોડ્યુસ કરી છે. આ ફિલ્મમાં રજનીશ દુગ્ગલ, પૂનમ દુબે, કરણ રાઝદાન, આરાધના શર્મા, રાજીવ વર્મા અને મુકેશ ત્યાગીની પણ ભૂમિકા મુખ્ય ભૂમિકામાં છે. આ ફિલ્મ એક મુસ્લિમ મહિલાની દુર્દશા પર આધારિત છે, જેને એકપક્ષીય ટ્રિપલ તલાક આપીને પોતાના સંતાનોથી અલગ થઈ ગઈ હતી, જ્યારે તેના પતિએ ચાર લગ્ન કરવાનું ચાલુ રાખ્યું હતું. આ વાર્તા વ્યક્તિગત ધાર્મિક કાયદા અને ભારતના બિનસાંપ્રદાયિક કાયદા વચ્ચેના સંઘર્ષને પ્રકાશિત કરે છે. તે જ મુદ્દા પર ચૌહાણે તેમના કાર્યકાળ દરમિયાન નિર્ણાયક ચુકાદો આપ્યો હતો. આપણા ગુજરાતી સમાજની દીકરી સ્વાતિબેન ઠક્કર દ્વારા નિર્દેશિત સાયરાબાનો પિક્ચર ગુજરાતી સમાજના ભાઈઓ તથા ખાસ કરીને બહેનોએ જોવા ટોકીઝમાં નક્કી જશો એવી વિનંતી શ્રી ગુજરાતી સમાજના અધ્યક્ષ, સચિવ તેમજ કારોબારી સમિતિ વતી કરવામાં આવી છે.
પોર્ટ્રે કરવા માટે તમે perfectly, you know nobody can be better than you, because you have been a part of that history, you have been a part of that journey. તો એ દૌરાન એમને અપ્રોચ કર્યા અને એમને અ, કીધું કે ભાઈ, આ એક બહુ મારાથી ક્લોઝ છે આ જજમેન્ટ અને હું ઈચ્છું છું કે આને એક મૂવી ફોર્મમાં આપણે કરીએ. તો પછી યુએસથી ટ્રાવેલ કરતા હતા ઇન્ડિયા, પછી એમની મિટિંગ્સ થઈ અને મિટિંગ્સમાં પછી આ બધું અ, નક્કી થયું. પછી સ્ક્રિપ્ટ રાઇટિંગ, સ્ટોરી રાઇટિંગ બધું થયું અને પછી એને ફાઇનલી એક મૂવીના ફોર્મમાં આ એક ફાઇનલ એક આઉટપુટ. એક પર્ટિક્યુલર કેસ એમની પાસે આવ્યો હતો, જેનું એમને એક વર્ડિક્ટ આપ્યું હતું, જજમેન્ટ આપ્યું હતું બેસિકલી. અને આ જજમેન્ટ જે છે એ એમના એમનાથી બહુ ક્લોઝ હતું અને she was like very inspired by the whole you know episode, જે કોર્ટ રૂમમાં જે બધું એમને બધું ફેક્ટ્સ જાણવા મળ્યા અને she was like very eager and like you know she was very curious કે ભાઈ, આ જે જજમેન્ટ છે હું એક મૂવીના ફોર્મમાં હું બધાની સામે લાવવા માંગુ છું, so that you know people also come to know કે અ, કેવી રીતે આ બધું ફેક્ટ્સ એન્ડ ચેક્સ બધું હોય છે. તો એમને શું કર્યું કે એમને બેસિકલી અર્લી વીઆરએસ લઈને એમને ડિરેક્ટરશિપ ટુ યર્સ આખી સ્ટડી કરી, ઇનડેપ્થ બધું આખું એમને જોયું કે આ કેવી રીતે મૂવી મેકિંગ હોય છે અને એવી રીતે. પછી બેસિકલી એમને મારા જે બ્રધર
અઝરબૈજાનમાં થાય છે. That is the true story. અને પછી એ લોકો ઇન્ડિયા આવે છે And the very challenging role that કે how our law will give a judgment with the Pakistani citizen. That is the one very one very big question in in front of Bombay.
Judgment શું આવ્યું?
બોમ્બેની અંદર જજમેન્ટ હતું.
હમ.
બેસિકલી આ આમાં શું છે કે જે છોકરી છે એ હતી પાકિસ્તાનની અને છોકરો હતો એ હતો ઇન્ડિયાનો. તે બંનેના લગ્ન જે છે એ અઝરબાઈજાનમાં થાય છે. That is the true story. અને પછી એ લોકો ઇન્ડિયા આવે છે and the very challenging role that કે how our law will give a judgment with the Pakistani citizen. That is the one very one very big question in in front of judge. અને એને બહુ સારી રીતે જજમેન્ટ આપ્યું છે એમાં બધું અને બધા કવર કર્યા છે એન્ડ વેરી નાઇસ સ્ટોરી. ખાસ કરીને અત્યારે જે આપણા મોદી સાહેબ યુસીસીઆઈ નું જે ચાલી રહ્યું છે એક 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 સમાજમાં એક ધ્રુવીકરણ કરવામાં કે વન નેશન વન લો, તો એને સપોર્ટ કરવા માટેનું આ એક ઘણું બધું આ મૂવીમાં એવું જ છે કે ઘણું બધું એ ઈ તરફ લઈ જાય છે આપણા સમાજને.
ડેફિનેટલી જે યુસીસી લો ઇન્ડિયામાં લાવવા માંગે છે એને એના સપોર્ટમાં આ છે. અ, એમાં કોર્ટરૂમમાં આ જ બતાડ્યું છે કે કેવી રીતે એક વુમેન કે જે એના જસ્ટિસ માટે લડી રહી છે અને કેવી રીતે એ ચાહે છે કે ભાઈ, અ, અગર મારા હસબન્ડ મને છોડવા બી માંગે છે આમાં, તો એનું એક પ્રોસેસ હોવી જોઈએ. એ એક એક કાગળના ટુકડાથી યા અમુક શબ્દોથી તમે છૂટા ના થઈ શકો. અને ઇન્ડિયન ગવર્મેન્ટ બી એ જ ચાહે છે. ઇન્ડિયન ગવર્મેન્ટ અને મોદી સાહેબનું જે વિઝન છે, આપણા જે પ્રાઇમ મિનિસ્ટર જે છે, અ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, એમનું બી વિઝન એ જ છે કે એ બધા સમાજોના વર્ગને એક લાવવા માંગે છે અને એ ચાહે છે કે ભાઈ, કોઈ બી આજે જર્ની હોય યા કોઈ બી તમારી અ, કોઈ પ્રોબ્લેમ્સ હોય, કોઈ ઇશ્યુઝ હોય, તો એના માટે કોર્ટ બનવામાં આવ્યું છે, એના માટે બેસિકલી ન્યાય ન્યાયાલય બનવામાં આવ્યું છે. તો તમે લોકો ત્યાં જાઓ, અપ્રોચ કરો અને બધા માટે એક સમાન ડિસિઝન હોવું જોઈએ. તો ડેફિનેટલી આપણે એ ચીજને અહીંયા સપોર્ટ કરીએ છીએ અને યસ, તમને આનું એક પોર્શન મૂવીમાં ડેફિનેટલી જોવા મળશે.